હેતલ, આ કોલેજમાં ભણવાનું વ્યવસ્થિત ચાલે છે ને?
હમ. હા મમ્મી, અત્યારે તો એકદમ બરાબર જાય છે બધું.
તો સારું. પણ બેટા, તું કોલેજ જાય ને એટલી વાર મને નથી ગમતું. મને એવું થાય છે કે આ કોલેજ જાય છે ને મને નથી ગમતું, તું સાસરે જતી રહેશે તો મને કેમ ગમશે?
એવું લાગશે ને તો તમે મારી હારે આવજો સાસરે.
હું ગમે એ વાત કરે છે પણ સાસરે હારે આવજો.
ગાંડી થઈ ગઈ છો?
અને હું નથી ગમતું, આ મોટી બેન વહી ગઈ સાસરે, હવે તમે એમાંય એમ જ રહો છો ને જેમ હતા પેલા રહેતા હતા. આને મોકલી જ દ્યો એટલે છે ને પછી ખબર પડે કે આપણે બે જ વૈધા છે. લે
આ ઘરમાં પેલા ભાભી આવશે ને પછી જ હું જઈશ.
અરે રે, એનો મતલબ તું જવાની જ નથી.
નહીં.
એ દેવલા, આવું શું કરતો હશે? હવે એક બેન તો સાસરે વહી ગઈ, આ બીજી એક છે, હારે રહીશ તો રહેવા દે ને.
આ તે પણ હું ક્યાં એને કહું છું,
તું કહેશો કે આને સાસરે મોકલી દ્યો.
આ તો માથે પડી છે વજન.
હે
લે.
દેવલા, આવું ન બોલાય. આ તું નસીબદાર છો કે તારા નસીબમાં બબ્બે બેનું છે. આ છો ગામમાં કોઈને બેનું નથી હોતી.
હમ.
હા તે મારા નસીબ ફૂટલા છે કે બે બેનું છે.
તું બંધ રે ને શિબલા.
તું શિબલી
તું
ચકલી છી બ્લોક.
પપ્પાની પરી પાંખ્યું છે, ઉડતા આવડે?
પપ્પાનો આવશે આવશે.
આને મોકલી દો જલ્દી, સાસરે મોકલી દો એટલે મારું ટેન્શન જાય અડધું.
મમ્મી, પેલા ભાભી લાવી દો ને પછી સીધો દોર જેવો થઈ જાહે.
દેવલા, હા બસ હવે મૂંગી રે. દેવલા, તું અત્યારે જે મસ્તી કરે છે ને દીકરા, તારી મોટી બેન સાસરે ગઈ ને ખબર છે ને, અઠવાડિયું સુધી જમ્યો નહોતો.
હમ હા તે આમાં પંદર દિવસ નહીં જમું બસ.
ગાંડા.
આમાં બહુ વધારે દુઃખ નહીં લાગે, પણ આમ તો હેરાન જ એટલી કરે છે મને.
હે એક એક જી હું
એ એ એ મને યાદ આવ્યું, આ મોટી બેનનું કેટલા દિવસથી આપણે મોઢું નથી જોયું, નથી આપણે એના ઘરે મળવા ગયા.
હા ઓ મમ્મી.
તો હું શું કહું છું, હાલો ને આંટો મારી આવી.
હા, વાહ, આજે મારા દીકરાએ સો આનાની વાત સાચી કીધી, નગર કોઈ દિવસ ઈ બોલે નહીં કે મારે બેનને ત્યાં જવું છે.
હા.
બેટા, મને પણ કેટલા વખતથી અંકિતા પાસે જીવ ગયો છે, પણ શું કરું, હેતલીની કોલેજ હોય, તું કામ ધંધે વયો જાય. હવે તું કામ ધંધામાંથી નવરો પડે ને તો તને બેનનું ઘર યાદ આવે ને.
હા એ વાત છે.
મને
હવે આ ધંધો પકડ્યો છે એવો, હવે મશીનો બંધ રહે તો એમ થાય કે હાલો રજા રાખીએ એમ.
પણ બેટા,
મશીનો બંધ રહેવાનું નામ નથી લેતા, અને આ મશીન છે એ કામ જ કર્યા કરે છે નકરું.
હા, અને આવીને માંડ શાંતિ હોય ત્યાં બે ભાઈ બેન ધડાપીટ બાંધે, આમ હાથ જન્મના દુશ્મન કેમ હોય એમ.
પણ મમ્મી હું શું કહું છું, આ એક બે દિવસમાં આપણે સમય કાઢીને ગમે એમ કરીને બેનને અહીંયા આંટો મારી આવો છે.
હા મમ્મી, મને છે ને મોટી બેનની યાદ તો બહુ આવે છે, બહુ.
આ મહિનામાં તો બિચારી યાર મારી કઈ વાત નથી થઈ.
હમ.
હા, હવે બધું ઠીક છે ને, પણ હું શું કહું છું કે તારા લગ્નનું ક્યારે ગોઠવવાનું છે?
હા બસ ઈ કરો ને.
આ જાય ને પછી.
હે
લે.
હા મારે કઈ ભેગી નથી કર્યું બેયને. ના રે બાપા,
પણ તું કહેતો હતો ને કોઈ છોકરી તને પસંદ છે, એની સાથે વાત કર ને.
કોણ પસંદ છે મને? ક્યારે કીધું તું મેં એવું તને?
હવે એક દિવસ વાત તો કરતો હતો,
તો ઊંઘમાં તમે વાતો સાંભળી લો છો મારી?
ઊંઘમાં નતો કહેતો, જાગૃત અવસ્થામાં કહેતો હતો, તું ભૂલી ગયો.
તો ઓહો, હું ભૂલી જાઉં છું?
હા, ભૂલક્કડ છે એક નંબરનો.
હા.
આની સામે તમે ક્યાં વાત કરો છો? આ કાલ આખું સંશોધન કરીને ખોલશે.
એ તમારું કામ છે ને?
હે હે બે ભાઈ બેન તો કેવો કૂતરા બિલાડા જેવું ભળે છે તમને બેયને.
છોકરીને?
હા,
હા તો એની ઘરે વાત કરવાનું એને કહી દઉં છું.
હવે કેવો લાઈન પર આવી ગયો? હમણાં કહેતો હતો ને મમ્મી કઈ છોકરી, હું ઊંઘમાં વાત કરતો હતો.
હમ.
યાદ આવી ગયું મને અચાનક, આમ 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 અચાનક યાદ આવી ગયું મને.
બેટા, મશીનની સાથે મશીનમાં જીવ નથી રહી ગયો ને તારો, કે મન મંદિરને જીવ જોડામાં? અત્યારે તારો જીવ મશીનના કારખાનામાં નથી ને?
અમે હું ગમે ત્યારે ગમે એ ટોપિક ઉપર ગમે ત્યાંથી શરૂ કરી દો તમે.
પણ હું એ જ કહું છું ને કે તું છોકરીની વાત કરતો હતો કે નહીં?
હમ.
તું ભૂલી ગયો, હું શું કરું?
હા પણ એટલે હું એમ કહું છું કે એને એના ઘરે હું કહી દઈશ કે
મને તો
વાત કરી દે તને, પણ હું ઉતાવળ છે.
ભાભીનું નામ જાણવું છે મારે.
હા એ આવશે એટલે ખબર પડી જાય, બરાબર છે?
ક્યાં ના છે, કોણ છે, કેનો ફોટો તો બતાડ.
નથી નથી કેવું તને કાંઈ. આને મમ્મી આને સમજાવો ને.
મમ્મી, તમારે
મૂંગી રે તું છે ને, જાણી જોઈને તારા ભાઈને હેરાન કરે છે.
કઈ હેરાન નથી કરતી.
જા તું ઊભી થા, તારા ભાઈ માટે જમવાનું બનાવ જા.
આવા કાગડા આડે કોણ મદદ?
એ અલા છોકરી.
હું એમ કહું છું કે એ છોકરીને વાત કરી દઉં છું, એકાબીજાને ગમે ને તો પછી ગોઠવી નાખજો.
હા બેટા,
અને હા આપણે અંકિતાબેનને પૂછજો.
હા હા, પણ આપણે એના ઘરે તો જવું પડશે ને.
એ તો મેં તમને કીધું ફોન કરીને પૂછી લેજો, એક બે દિવસમાં આવી છે એમ કહી દેજો.
તું ફોન કર તારી બેનને, તો તને કઈ વાંધો છે?
એ હારું હાલો, મશીન બંધ પડે ને એ પેલા આ મશીન શરૂ થઈ જાય તો એ મશીન શરૂ શરૂ રહે.
સારું હવે જા. હાશ, આ છોકરો ખરો છે મારો.